નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે તારીખ થઈ બીજી જાન્યુઆરી બે હજાર પચીસ. ત્યારે મિત્રો, આપણને ફાર્મર રજિસ્ટ્રીને લઈ અને એક મહત્ત્વની અગત્યની અપડેટ મળી રહી છે. મિત્રો, આ પહેલાં પણ આપણને એક ફાર્મર રજિસ્ટ્રીને લઈ અને અપડેટ મળી હતી અને એનો મેં વિડીયો પણ અગાઉ આજથી લગભગ છ સાત દિવસ પહેલાં બનાવેલો છે અને એ વિડીયોની અંદર જે અપડેટ આવેલી હતી એ અપડેટ વિશે મેં આપને જણાવેલું હતું. ત્યારે ફરી પાછી આજે બીજી અપડેટ મળી છે અને જે અગાઉ અપડેટ આવી હતી એ અપડેટ ઈ સાઇન બાબતની અપડેટ હતી. જે ખેડૂત મિત્રો ખેડૂત આઈડી બનાવવા બેસતા ત્યારે જે છેલ્લો સ્ટેપ છે ઈ સાઇનનું, એ ઈ સાઇન કરવા માટે જતા તો ઈ સાઇન થતું થતું નહોતું. ત્યારે સરકારશ્રી દ્વારા જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ ચેનલ છે એની અંદર એક મેસેજ મૂકવામાં આવ્યો હતો અને એ મેસેજની અંદર જણાવવામાં આવ્યું હતું કે જે ખેડૂત મિત્રો ખેડૂત આઈડી બનાવવા બેસે છે ત્યારે એમને ઈ સાઇનનો જે પ્રોબ્લેમ થાય છે એ ઈ સાઇનનો પ્રોબ્લેમ એટલા માટે થાય છે કે જે સેન્ટ્રલ ગવર્મેન્ટની જે એજન્સી એજન્સી છે તેની સર્વર કેપેસિટી ઓછી ઓછી છે, એટલે એ જે સર્વર કેપેસિટી છે એને વધારવાની કામગીરી ચાલુ છે. એના માટે હજુ દસ દિવસનો સમય લાગે તેમ છે. એટલે દરેક ખેડૂત મિત્રને એ અપડેટની અંદર જણાવવામાં આવ્યું હતું કે જ્યાં સુધી આ ઈ સાઇનનો પ્રશ્ન સોલ્વ ન થાય ત્યાં સુધી દરેક ખેડૂત મિત્રે પોતાના જે પણ કંઈ ડિટેલ ફાર્મર રજીસ્ટ્રી બનાવતી વખતે એન્ટર કરવાની થાય છે એ બધી જ વિગત સેવ એઝ ડ્રાફ્ટમાં સાચવીને રાખે અને જ્યારે ઈ સાઇન નો પ્રશ્ન હલ થઈ જાય ત્યારે ફક્ત એમને છેલ્લો સ્ટેપ ઈ સાઇન કરવાનું રહે અને એમની ખેડૂત આઈડી બની શકે. એવો મિત્રો મેં વિડીયો બનાવ્યો હતો અને અપડેટ આવી હતી એના વિશે જણાવ્યું હતું. ત્યારે ફરી પાછું અત્યારે આપણને એક નવી અપડેટ મળે છે, જો કે હજુ છ સાત મિનિટનો મિનિટ જેવો સમય થયો છે અને એ અપડેટ મળી છે. અને એ અપડેટની અંદર જણાવવામાં આવ્યું છે કે જે ખેડૂત મિત્રો મોબાઈલ વડે જે મોબાઈલ એપ્લિકેશન વડે જે ખેડૂત આઈડી બનાવતા હતા, ફાર્મર રજીસ્ટ્રી બનાવતા હતા, એ હવે નહીં બને અને વીસી મિત્ર દ્વારા પણ જે એપ્લિકેશનથી ખેડૂત આઈડી બનાવતા હતા એ હવે નહીં બને એવું એ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, વધુ એ મેસેજની અંદર શું જણાવવામાં આવ્યું છે અને શું સરકારે દરેક ખેડૂત મિત્રોને સૂચના આપી છે એ આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમ વાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈપણ ખેડૂત ઉપયોગી કે ફાર્મર રજિસ્ટ્રીને લગતો વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, અત્યારે આપણે અહીંયા જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એને ઓપન કરીને આપણે બેઠા છીએ અને અહીંયા આ જે મેસેજ તમે જોઈ રહ્યા છો એ મેસેજ ઈ સાઇન બાબતનો છે અને એ આપણે અગાઉ આનો વિડીયો બનાવી ચૂક્યા છીએ કે જે ઈ સાઇન બાબતનો પ્રશ્ન હતો એના વિશે.
તો હવે અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ટુડે લખેલું છે અને આજે આ અપડેટ જે છે એ આપણને મળી છે. અને અહીંયા જણાવવામાં આવ્યું છે કે ફાર્મર રજીસ્ટ્રી અર્થે ઓપરેટર મિત્રો તથા ખેડૂત મિત્રો માટે ખાસ નોંધ. પછી જણાવવામાં આવ્યું છે કે ઈ સાઇનના ઇસ્યુને ધ્યાને રાખી સેલ્ફ તથા ઓપરેટર એમ બંને મોબાઈલ એપ્લિકેશન બંધ કરવામાં આવેલ છે, જેથી દરેકને વિનંતી છે કે આગામી સમય આગામી સૂચના સુધી ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી માટે મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ ન કરવો અને રજિસ્ટ્રેશન માટે G J F R dot agri AgriStack dot G O V dot in link દ્વારા મોબાઈલ અથવા પીસી દ્વારા રજિસ્ટ્રેશન કરી શકાશે. તો મિત્રો, અહીંયા જે આ મેસેજ મૂકવામાં આવ્યો છે, જે અપડેટ આપણને મળી છે, એ અપડેટની અંદર જણાવવામાં આવ્યું છે કે ઈસાઇનનો જે ઇસ્યુ છે એને ધ્યાને રાખી અને જે મોબાઈલ એપ્લિકેશન છે એ મોબાઈલ એપ્લિકેશન અને જે વીસી મિત્ર દ્વારા જે એપ્લિકેશનથી જે રજિસ્ટ્રેશન કરવામાં આવે છે એ બંને એપ્લિકેશનો જે છે એ બંધ કરવામાં આવી છે અને જ્યાં સુધી ગુજરાત સરકાર તરફથી સૂચના ન મળે ત્યાં સુધી આ જે મોબાઈલ એપ્લિકેશન છે એનો ઉપયોગ ન કરવો એવો મિત્રો અહીંયા જણાવવામાં આવ્યું છે આ અપડેટની અંદર, આ મેસેજની અંદર. અને વધુમાં જણાવવામાં આવ્યું છે કે રજિસ્ટ્રેશન માટે જે G J F R dot AgriStack dot જીઓવીની જે વેબસાઇટ છે એ વેબસાઇટ પર જઈ અને તમે રજિસ્ટ્રેશન કરી શકશો અને બીજું કે જે પીસી દ્વારા રજિસ્ટ્રેશન તમે કરી શકાશે એવું અહીંયા જણાવવામાં આવ્યું છે કે પીસી દ્વારા તમે રજિસ્ટ્રેશન કરી શકશો અને ગુજરાતની ગુજરાત એગ્રીસ્ટેકની જે વેબસાઇટ છે એ વેબસાઇટ પર જઈને પણ તમે રજિસ્ટ્રેશન કરી શકશો. હવે મિત્રો, અહીંયા જે આ પીસી લખેલ છે એ પીસી શબ્દમાં ખેડૂત મિત્રો કદાચ મૂંઝવણમાં હશે તો હું આપને જણાવી દઉં કે પીસી શું છે. તો મિત્રો, પીસીનો મતલબ છે કે પર્સનલ કોમ્પ્યુટર અને આ જે પર્સનલ કોમ્પ્યુટર છે એની અંદર વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ જો આવેલી હોય, કોઈ પણ આપણી જોડે જો પેલું કોમ્પ્યુટર હોય એ કોમ્પ્યુટરની અંદર જો વિન્ડોઝ ઓપરેટિંગ એક સિસ્ટમ એવી આવે છે, એ સિસ્ટમ જો અંદર આવેલી હોય તો એને આપણે પીસી બોલી શકીએ છીએ. કોમ્પ્યુટર તો બધા જ હોય બધી પ્રકારના, પણ એની અંદર જે આ વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ હોય તો એને આપણે પીસી કહી શકીએ છીએ. એટલે જો પીસી સિસ્ટમ એની અંદર હશે તો આ પીસી સિસ્ટમ દ્વારા એ જે ખેડૂત મિત્ર છે એ ખેડૂત આઈડી બનાવી શકશે અને એગ્રીસ્ટેક જે વેબસાઇટ છે ગુજરાતની એના પર જઈ અને પણ આ ખેડૂત મિત્ર છે એ ખેડૂત આઈડી બનાવી શકશે. પણ જે મોબાઈલ એપ્લિકેશન છે એ મોબાઈલ એપ્લિકેશનથી જાતે આપણે જે સેલ્ફ રજિસ્ટ્રેશન કરીએ છીએ એ નહીં થઈ શકે અને વીસી મિત્ર દ્વારા પણ જે મોબાઈલ એપ્લિકેશનથી ખેડૂત આઈડી બનાવતા હતા એ હવે નહીં બનાવી શકે.
એવું આ મેસેજની અંદર મિત્રો જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.